આપ જોઈ રહ્યા છો Spark Today News. Jhagadia તાલુકાના વઢવાણા ખાતે બીએપીએસ સંસ્થા દ્વારા વિશ્વ શાંતિ મહાયાગ અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ પણ યોજાશે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વઢવાણા ગામ ખાતે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણા અને મહંત સ્વામી મહારાજના માર્ગદર્શન હેઠળ ભવ્ય સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આજ રોજ વિશ્વ શાંતિ મહાયાગનું આયોજન કરવામાં આવ્યું છે. રાજપારડી, વઢવાણા તેમજ આજુબાજુના ગામના ભક્તો પણ જોડાયા છે. ત્યારબાદ શોભાયાત્રા પણ નીકળી છે. વિવિધ વિસ્તારોમાં ફરી મંદિરે પહોંચી છે, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે. આવતીકાલે મહંત સ્વામી મહારાજ દ્વારા પૂજન થયેલી મૂર્તિઓનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવશે. વઢવાણા ખાતે જ યોજાયેલા વિશ્વ શાંતિ મહાયાગમાં મોટી સંખ્યામાં ભક્તોએ જોડાયા અને પૂજા અર્ચના કરી છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. મારું નામ અજયભાઈ ભરતભાઈ પટેલ છે. હું ગામ પીપદરાથી વઢવાણા ગામે આવ્યો છું. ત્યાં ગાડી મહાયજ્ઞનું આયોજન થયું છે. ત્યાં નવું મંદિર સ્વામિનારાયણનું બન્યું છે, તેના માટેનો મહાયજ્ઞ રાખ્યો છે. તો ભરૂચથી સંતો પધાર્યા, એની હાજરીમાં મહાયજ્ઞ ચાલી રહ્યો છે અને સાંજના નગરયાત્રા બી કાઢવાની છે ત્રણ વાગે. તો જે ભાઈઓને બહેનોને ટાઈમ રહેશે તો પધારવા આમંત્રણ છે.
સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.
મહંત સ્વામી મહારાજ
સહજાનંદ મહારાજની જય. મારું નામ ઠાકોરભાઈ નાગજીભાઈ જાદવ, ગામ વઢવાણા મેં સ્વામિનારાયણ મંદિર આવેલું છે મોટું સંસ્થાથી, અને આજે મહાયજ્ઞ છે. તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચની અંદર આવેલું છે અને બહુ સારું મંદિર બનાવ્યું છે અને આજે એનું યજ્ઞ, મહાયજ્ઞનું આયોજન બનાવેલું છે અને શોભાયાત્રા બપોરે ચાલુ છે અને જે કંઈ એનો પણ લાભ લેવાનો છે.
શોભાયાત્રા બી રાખી, તો એનો બી લાભ લેવાના છે.
એટલે જે કંઈ ભાઈ બહેનોને નમ્ર વિનંતી, જય સ્વામિનારાયણ.